નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં હિંમતનગરમાં દૂધ ઉત્પાદકો, પશુપાલકો જે રીતે ઉમટ્યા સાબર ડેરીના મેનેજમેન્ટની સામે દેખાવો કરવા માટે, પોતાનો આક્રોશ વ્યક્ત કરવા માટે, અને એમની પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા અને જે રીતે એમની વાતને સાંભળવાનો પણ મેનેજમેન્ટે ઇનકાર કરી દીધો, કોઈ ત્યાં હાજર નહોતા. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા જે ચૂંટાયેલા સભ્યો છે, બોર્ડના સભ્યો છે, એમાંથી કોઈ ત્યાં ઉપસ્થિત નહોતા એવું અમને જાણવા મળે છે. અને મને લાગે છે કે હજારોની સંખ્યામાં લોકો, પશુપાલકો એ પોતાને વાજબી ભાવ મળે દૂધનો એવી રજૂઆત કરવા માટે ઉમટ્યા હતા અને એમને આ વર્ષે ગયા વર્ષની તુલનામાં 100 કરોડ રૂપિયા કરતા વધુ રકમ ઓછી મળી રહી છે દૂધ ઉત્પાદન પેટે, એવું એમનું કહેવું હતું. ડેરીએ ખુલાસો કરવાનો છે અને ડેરીના કોઈ પ્રવક્તા એ સામે તો આવતા નથી, પરંતુ એમના એક ડિરેક્ટર જે નામ ન આપવાની શરતે એમ જણાવે છે કે ગયા વર્ષે 990 રૂપિયા કિલો ફેટના ભાવ આપવામાં આવ્યા હતા. આ વખતે જે જાહેર કર્યો છે ભાવ એ 960 રૂપિયા છે, પણ એમાંથી 10% એની ચુકવણી કરી છે, કારણ કે વાવણીની સિઝન છે અને બિયારણ અને ખાતર ને એ બધું છે ને ખેડૂતોએ, પશુપાલકોએ ખરીદવાનું હોય. અને એની સાથે સાથે એ એમ કહી દે છે કે સરકારી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે નિયુક્ત કર્યો છે, સરકારે જે નિયુક્ત કર્યો છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એણે ક્વેરીઝ કાઢી છે. હિસાબો તો તૈયાર હતા. 30મી જુલાઈએ સામાન્ય સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભા બોલાવવાનું નક્કી થઈ ગયું હતું. 30મી જુલાઈએ એ બેઠક બોલાવવાની, સભા બોલાવવાની હતી. 20મી જુલાઈએ બધાને હિસાબો મોકલી દેવાના હતા. 23મી જુલાઈ સુધીમાં એમને હિસાબો પહોંચી જાય અને પછી વાર્ષિક સાધારણ સભા થાય, એમાં મંજૂર થઈ જાય હિસાબો, ત્યાર પછી એમને ફાઇનલ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાઇનલ ચુકવણી થાય. પણ એટલું તો ચોક્કસ છે કે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે ભાવ ઓછા છે. થોડા વખત પહેલા જ માલપુર મેઘરજના ધારાસભ્ય રહેલા કોંગ્રેસી નેતા જશુભાઈ પટેલ અને એમની સાથે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ અરુણ પટેલ, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ નવનિયુક્ત અધ્યક્ષ રામભાઈ સોલંકી અને ખેડબ્રહ્માના કોંગ્રેસી ધારાસભ્ય તુષાર ચૌધરી, ડોક્ટર તુષાર ચૌધરી, આ બધાએ કલેક્ટરને મળીને એક આવેદન પત્ર આપ્યું હતું સાબર ડેરીના દૂધ ઉત્પાદકોને વાજબી ભાવ મળે એ અંગે. અને એના પછી આજે આ એક સ્વયંભૂ આક્રોશ એ પ્રગટ્યો અને જશુભાઈ તો એમ કહે છે કે હું પણ ત્યાં પહોંચી ન શક્યો, ઘણા બધાને રોકવામાં આવ્યા છે રસ્તામાં અને જેને જે વાહન મળ્યું એ વાહનમાં એ લોકો પહોંચ્યા અને સાબર ડેરીની સામે જઈને એમણે જોયું, એટલે કે જે લોકો ગયા હતા એમણે તો ત્યાં સાબર ડેરીનો કબજો પોલીસે લઈ લીધેલો હતો અને સાબર ડેરી ના એ સુરક્ષાની વ્યવસ્થામાં જે ચાર્જમાં હતા સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, એમણે તો સ્વાભાવિક રીતે જે નિવેદન કર્યું હોય એ પોલીસનું રૂટીન નિવેદન હોય. પોલીસે સંયમપૂર્વક વર્તન કર્યું એ એમનું પહેલું વાક્ય. અને અમે કહ્યું હતું કેમ કે તમારે રજૂઆત કરવાની હોય તો 15-20 જણા જાઓ અંદર અને આવેદન પત્ર આપો, પરંતુ આ જે દૂધ ઉત્પાદકો હતા એ એમ કે ઉગ્ર બન્યા અને એમણે છે ને તોફાન મચાવવાનું ચાલુ કર્યું, એટલે પોલીસે ટીયર ગેસ છોડવાની, 50 ટીયર ગેસ છોડવાની ફરજ પડી અને 3 પોલીસવાળાઓ એ ઘાયલ થયા. પોલીસવાળા હંમેશા ઘાયલ થાય, બાકી જે દેખાવકારો હોય એ ઘાયલ થયા કે નહીં એની એ વાત નથી કરતા. એ કહે છે કે 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. મને લાગે છે કે જ્યારે દૂધ ઉત્પાદકો, આ પેલું કહે ને કે જશુભાઈ તો આમ પહોંચી શક્યા નહીં, પરંતુ એમણે છે ને એક કવિતા પણ રિસાઇટ કરી કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે. એ કવિરાજ છે અથવા તો કવિ હૃદય છે, એ અમને તો એમણે જે વાત કરી ત્યારે એના ઉપરથી અમને ખબર પડી કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે. અને આ જશુભાઈ પટેલ એ એકમાત્ર 15 સભ્યોનું જે બોર્ડ છે, એમનું ગવર્નિંગ બોર્ડ છે, એ ગવર્નિંગ બોર્ડની અંદર એ એકમાત્ર કોંગ્રેસી સભ્ય છે. બાકી આખું જે બોર્ડ છે એ ભારતીય જનતા પાર્ટી વાળાઓનું છે. 15 જેટલા ભારતીય જનતા પાર્ટીના છે, એ કોંગ્રેસના છે, બીજા એક જિલ્લા રજિસ્ટ્રાર, એનડીડીબીના પ્રતિનિધિ, ફેડરેશનના પ્રતિનિધિ અને ડિસ્ટ્રિક્ટ બેંકના પ્રતિનિધિ. એટલે બાકીના બધા જે સરકારી હોદ્દેદારો કે આ જે પ્રતિનિધિઓ જે હોય એ પણ ભાજપ અને અનુકૂળ હોય એવું સ્વાભાવિક છે. એટલે આખું તંત્ર જે છે સાબર ડેરીનું તંત્ર, જશુભાઈ તો એમ એટલે સુધી કહે છે કે કમલમમાંથી એનું શાસન ચાલે છે.
અને અમે કોશિશ તો કરી કે શામળભાઈ પટેલ જે ચેરમેન છે એમને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, પરંતુ એમનો ફોન સતત બિઝી આવતો હતો. રિંગ જાતી હતી જ્યારે, ત્યારે પણ છે ને એમનો ફોન અમને મળ્યો નહીં. અને ભાઈ શ્રી એમના ઋતુરાજ પટેલ, એટલે ઋતુરાજ ચૌધરી છે, આમ તો વડાલીના ડાયાભાઈ પટેલના દીકરા છે. ડાયાભાઈ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહ્યા છે, અત્યારે પણ કદાચ કોંગ્રેસમાં હશે, પણ દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે એમણે કદાચ એને ભારતીય જનતા પાર્ટીમાં મોકલ્યો હોય એવું બને. અને એ ભારતીય જનતા પાર્ટીની જે મેન્ડેટ વાળી, જે કમલમમાંથી જે મેન્ડેટ ઇસ્યુ થાય છે, એમાં એ આ ડેરીના વાઇસ ચેરમેન તરીકે એની અંદર છે, પરંતુ એમનો સંપર્ક ન થઈ શક્યો. પરંતુ જે ડાયરેક્ટર, જે પ્રવક્તા તરીકે જે માહિતી આપી રહ્યા હતા, એમણે જે વાત કરી એ મેં કહ્યું એમ કે એમનું નામ અમને આપવા માટેનો અધિકાર નથી, એટલે અમે એ નામ લઈ શકીએ એમ નથી. પરંતુ એ બચાવ કરી રહ્યા હતા અને એ એમનું એમ કહેવું હતું કે 10%ની ચૂકવણી કરવામાં આવી છે, ગયે વર્ષે છે ને 17%ની ચૂકવણી કરવામાં આવી હતી. આ ભાવ ફેર અને નફાની અંદર વહેંચણી એની જ્યારે વાત કરવામાં આવે ત્યારે એ છે ને જરા કોમ્પ્લિકેટેડ હોય છે. ગયે વર્ષે 600 કરોડ રૂપિયા વહેંચાયા હતા, આ વર્ષે 500 કરોડની રકમ બોલાય છે, 496ની રકમ બોલાય છે, 360 કરોડની રકમ બોલાય છે. એટલે કે 100 કરોડ રૂપિયા કેમ ઓછા, એનો પ્રશ્ન પણ છે ને આ વખતે પશુપાલકોને થઈ રહ્યો છે કે આ 100 કરોડ રૂપિયા ગયા ક્યાં? કારણ કે શામળભાઈ પટેલ એ Gujarat cooperative milk marketing federation, જે આણંદ એટલે અમૂલ જે છે, જે અમૂલ બ્રેન્ડથી આખું વેચાણ થાય છે અને બધી ડેરીઓનું જે એનો મહાસંઘ છે, એના પણ એ પાછા ચેરમેન છે. પરંતુ શામળભાઈએ આ કુર્નિશ જે બજાવવાની છે એ કમલમ આગળ કુર્નિશ બજાવવાની છે, ઋતુરાજે કમલમ આગળ કુર્નિશ બજાવવાની છે. અને એ જે મેં કહ્યું એમ કે 15 જે સભ્યો છે ભારતીય જનતા પાર્ટીના એ મેન્ડેટ વાળા છે અને એકમાત્ર સભ્ય કોંગ્રેસના છે જે આ જશુભાઈ પટેલ છે. પણ આ આંદોલન એ જશુભાઈ કહે છે કે મેં એનું નેતૃત્વ કર્યું છે એવું નથી, એ છે ને સ્વયંભૂ છે. અને એમની વાત કંઈક માનવા જેવી પણ ખરી, કારણ કે એમણે અગાઉ કલેક્ટરની સમક્ષ પણ આ બાબતમાં મેમોરેન્ડમ આપીને રજૂઆત કરી છે. અને એમણે જે નામ લીધા અરુણ પટેલ, અને રામભાઈ સોલંકી વિશે એક સ્પષ્ટતા પણ, કારણ કે કોંગ્રેસના મોટા ભાગના લોકો, જે લોકો સતત કયા કરે છે કે આ રામભાઈ સોલંકી એટ્રોસિટીઝના કેસીસ કરવા માટે જાણીતા છે, પરંતુ અમારા સોર્સિસ અમને એમ કહી રહ્યા છે કે રામભાઈએ એટ્રોસિટીઝના કોઈ કેસીસ કર્યા નથી. એટલે જો રામભાઈએ કોઈ એવા કેસીસ કર્યાના કોઈની પાસે પુરાવા હોય, રામભાઈની સહી સાથેના એમના કેસીસની વિગતો હોય, તો એ અમને જરૂર વોટ્સઅપ કરે અથવા તો ઈમેલ કરે, કારણ કે તમે અમને આ બાબત લખી શકો છો. પણ અમને જણાવવામાં આવ્યું કે રામભાઈએ કોઈ એટ્રોસિટીઝના કેસીસ કર્યા નથી, પરંતુ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે એક દલિત આવે ત્યારે છે ને કેટલાક લોકોને પેટમાં ચૂંક ઉપડે એ સ્વાભાવિક છે, પરંતુ દલિતોને પણ અધિકાર છે, એ પછી ભારતીય જનતા પાર્ટીમાં હોય કે કોંગ્રેસમાં હોય. મને લાગે છે કે આ બાબત બહુ સ્પષ્ટ છે. પણ આજે જે અમારી ચર્ચા સાબર ડેરીના સંબંધિતોની સાથે થઈ, એ ચર્ચામાંથી એક તારતમ્ય જરૂર અમને મળે છે, તારણ જરૂર મળે છે કે આ મામલો માત્ર સાબર ડેરી પૂરતો સીમિત નથી, આ મામલો બીજી ડેરીઓમાં પણ પ્રસરવાનો છે. અને તમને ખબર છે કે થોડા વખત પહેલા દૂધસાગર ડેરીમાં પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા વાઇસ ચેરમેન, એમની વચ્ચેનો જે ખટરાગ છે ને બહાર આવ્યો. અને બીજું કે બીજા એક ભારતીય જનતા પાર્ટીના નેતા નામે વિપુલ ચૌધરી, એટલે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી, એ ખેલ તમે હમણાં થોડા વખત પહેલા જોયો છે. અને મહેસાણાનો એ ખેલ લગભગ કદાચ દિલ્હીથી આદેશો છૂટ્યા હોય, સહકાર મંત્રાલય અમિત શાહ પાસે છે અને એમણે લાલ આંખ બતાવી હોય અને એ છે ને મામલો ટાઢો પડી ગયો હોય એવું પણ બને. અમને એના વિશે પછી વિગતો મળતી નથી, એનું શું થયું એ પણ અમને એવું કહેવામાં આવે છે કે મળતિયાઓ પાસેથી સારા મિલ્ક પાવડરમાંથી સેમ્પલ લેવડાવવામાં આવ્યા છે, જેથી એનો રિપોર્ટ છે ને એ સારો આવે. અને એ કોણે લીધા એની વાત પણ અમને જણાવવામાં આવી છે, પરંતુ અમે જ્યાં સુધી એ ચેક ન કરી શકીએ ત્યાં સુધી એ નામ અમે જાહેર કરવા નથી માંગતા. તમારામાંથી ઘણા બધા એ જાણતા હશે, પરંતુ અમે અમારા મોઢે એટલી જ વાત કહી શકીએ જેટલી અમને લાગે કે સાચી વાત છે અને ચેક અને ક્રોસ ચેક કરેલી હોય એવી જ વાત અમે તમારી સાથે શેર કરી શકીએ છીએ. બીજું કે ડેરીઓમાં હવે ચૂંટણીનો માહોલ આવશે, બનાસ ડેરીમાં પણ ચૂંટણીનો માહોલ આવે છે અને એવું કહેવાય છે, મને ખ્યાલ નથી કારણ કે શંકર ચૌધરીને હું પૂછવાનો છું કે બે મુદત પછી ચેરમેન તરીકે એ રહી શકે કે કેમ, કારણ કે એવું કહેવાય છે કે બે મુદત પછી છે ને ચેરમેન તરીકે ન રહી શકે કાયદા મુજબ. પરંતુ કાયદો તો ભારતીય જનતા પાર્ટી બદલી નાખી શકે, કારણ કે ડેરી છે ને એ મલાઈદાર છે અને શંકર ચૌધરી એ વિધાનસભામાં અધ્યક્ષ પદે છે, એટલે કે મિનિસ્ટર તો છે નહીં, એટલે એમની પાસે એવી કોઈ સત્તા તો છે નહીં. અને એમની પાસે જે સત્તા છે એ બનાસ ડેરીના ચેરમેનની સત્તા છે અને એનો જે વહીવટ છે એ અબજોનો વહીવટ છે. એટલે મને લાગે છે એ પણ સહેજે છોડે એવી શક્યતા મને જણાતી નથી. એટલે પણ ત્યાં પણ ચૂંટણી આવી રહી છે અને ત્યાંના પશુપાલકો એ શું કહી રહ્યા છે, શું માની રહ્યા છે, એમને કેવા ભાવ મળી રહ્યા છે અને એમાંથી એના વિશે મને એક બીજો પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે ગુજરાતની આ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે, પરંતુ બીજા રાજ્યોની અંદરથી એ ડેરી દૂધ ખાનગી લોકોની પાસેથી એમના એજન્ટો જે હોય એમની મારફત એ જ્યારે એકત્ર કરાવે છે ત્યારે દૂધની ક્વોલિટી કેવી રીતે જળવાય છે એ વિશે પણ ઘણા બધાને શંકા છે. અમને એના વિશે વધુ વિગતોનો ખ્યાલ નથી, પરંતુ અમે એ વધુ વિગતો જ્યારે મેળવી શકીશું ત્યારે તમારી સાથે જરૂર શેર કરીશું. સાબર ડેરીનો જે પ્રશ્ન છે ત્યાં સુધી સાબર ડેરીમાં આ મામલો આવતા દિવસોમાં પણ ગાજતો રહેવાનો છે. અને જશુભાઈ આજે એમ કે છે કે એ પોતે પહોંચી શક્યા નહોતા અને એ ત્યાં આગળ છે ને કોઈ બીજા પણ ડિરેક્ટરો, 15 જેટલા ભાજપના મેન્ડેટવાળા ડિરેક્ટરો કે એમડી એ આ દૂધ ઉત્પાદકોને સાંભળવા માટે કોઈ હાજર નહોતા. હવે એ બાબતમાં પણ એમણે એમનું કોઈ નિવેદન બહાર આવ્યાનું અમારા ધ્યાનમાં અત્યાર સુધી, અમે જ્યારે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધી અમારા ધ્યાને નથી આવ્યું, પરંતુ પોલીસનું જે નિવેદન અમારા ધ્યાને આવ્યું એને અમે આપણા વિડીયોની અંદર જરૂર આમેજ કરી લીધું છે, કારણ કે અમે માનીએ છીએ કે બંને પક્ષોને અમારે છે ને એ પૂછવું જોઈએ અને અમે એ બંને પક્ષ જાણવાની કોશિશ એ જરૂર કરી અને એ રીતે અમે જે વાત કરી રહ્યા છીએ એમાં આ વખતે એવું જાણવા મળે છે કે આ વખતે સાબર ડેરીનું દૂધ ઉત્પાદન એ છે ને 5% ઓછું થયું છે. એવું કહે છે કે 36 થી 37 લાખ લીટર એ દરરોજનું એનું કલેક્શન છે અને દૂધ ઉત્પાદકોની સંખ્યા એ 4.5 લાખ જેટલી છે અને દૂધ ઉત્પાદકોને આ ભાવ છે ને એ પોસાતા નથી, પરંતુ અને એમને છે ને દૂધ વ્યવસાય એ પોસાતો નથી એ પણ એટલી જ હકીકત છે. પરંતુ કેટલાક એ ખેતીવાડીની સાથે એ વ્યવસાય કરવો પડે છે, એટલે સાબર ડેરીનું આખું સમગ્રલક્ષી ઓડિટ થાય એ ખૂબ જરૂરી છે. અને મેં કહ્યું એમ કે ત્યાં આગળ જેને જે ઓડિટરો હોય છે, જિલ્લા ઓડિટ, સ્પેશિયલ ઓડિટર હોય છે અને સરકાર ના જે નિયુક્ત કરેલા ઓડિટર હોય છે, જિલ્લા રજિસ્ટ્રાર અને સ્પેશિયલ ઓડિટર એ ઓડિટ કરે, પરંતુ સરકાર આ વખતે છે ને એમણે વધારાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પોતાના મૂક્યા છે અને એમણે પોતાનું કામ પૂરું કર્યું નથી. અને જે પેલા જે ભાઈ જે ડાયરેક્ટર છે એમણે એમ કહ્યું છે કે સરકારી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે હિસાબોમાં ક્વેરીઝ કાઢી છે, એટલે જો આ પેરા કાઢ્યા હોય તો એ પેરાના જવાબો એ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે શોધવાના છે. એ કેવા પેરા એમણે કાઢ્યા છે કે ગેરરીતિઓના પેરા છે કે 100 કરોડ રૂપિયા ગયે વર્ષે ધારો કે 600 કરોડ રૂપિયા વેચાયા હોય ને આ વર્ષે 500 કરોડ અથવા 496 કરોડ અથવા 360 કરોડ રૂપિયા વેચાતા હોય તો એ 100 કરોડ રૂપિયા ક્યાં ગયા અથવા તો કેમ ઓછા થયા, એના છે ને એની જો ક્વેરી એમણે કાઢી હોય તો એ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એના જવાબો આપવા પડે, એટલું તો બહુ સ્પષ્ટપણે કહી શકાય. અમે આ ડેરી સાથેના અમારા સંબંધો ઘણા જૂના છે અને આ ડેરી સાબર ડેરીના જે સંસ્થાપક કહી શકાય ભૂરા ખોડા, અને તમને ખ્યાલ હશે પંચવટી ફાર્મ એમનું બહુ ચર્ચિત હતું. ચિમનભાઈ પટેલના રાજકીય ખેલ માટેનું પંચવટી ફાર્મ પ્રપંચવટી તરીકે ખૂબ જાણીતું હતું. અને બીજું ચોરીવાડના જીતુભાઈ પટેલ એ પણ આ સાબર ડેરીના વાઇસ ચેરમેન રહ્યા હતા. એટલે મને લાગે છે ત્યાં સુધી અહીંયા ડેરીમાં એ વહીવટ એ આ સમાજ કે પેલા સમાજને બદલે બધાને સાથે લઈને કરાતો રહ્યો છે. પરંતુ આ વખતે આક્રોશ, દૂધ ઉત્પાદકોનો આક્રોશ એ ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જે એવી સ્થિતિ અત્યારે તો જોવા મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને કમેન્ટ કરતી વખતે ભાષા વિવેક જરૂર જાળવશો. સાબરકાંઠાની પ્રજા અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો એ સામાન્ય રીતે બહુ સૌજન્યશીલ હોય છે, પરંતુ એ જ્યારે આક્રોશ અનુભવે ત્યારે મને લાગે છે કંઈક નવું થવાનું હોય એવું જરૂર લાગ્યા વિના રહેતું નથી. નમસ્કાર.